મહાવદ સાતમ એ શ્રીનાથજીનો પાટોત્સવ કહેવાય છે, કારણ કે ગિરધરજીને ત્યાં પાટ પધાર્યા અને જ્યારે મંદિર બન્યું ત્યારે પણ મહાવત સાતમ હતી, એટલે એ પાટોત્સવ રૂપે શ્રીનાથજીના પાટોત્સવ રૂપે ઉજવાય છે. મથુરાની પરિક્રમા કરતા કરતા મથુરામાં નવ ઘાટ આવેલા છે. મુખ્ય મુખ્ય નવ ઘાટ મથુરામાં છે. દરેક ઘાટમાં સ્નાન પાન આચમન કર્યા. વિશ્રામ ઘાટ, બંગાલી ઘાટ, રામ ઘાટ, શ્યામ ઘાટ, પ્રયાગ ઘાટ, સ્વામી ઘાટ, ધ્રુવ ઘાટ, કૃષ્ણગંગા ઘાટ, સરસ્વતી સંગમ ઘાટ, આ નવ ઘાટ આવે. અને આ બધા જ ઘાટોમાં સ્નાન પાન આચમન કરતા આપણી પરિક્રમા આગળ વધી રહી છે. અને હવે બધા જ વૈષ્ણવ ભેગા મળી કેશવરાયજીના દર્શન કરવા પધાર્યા, જે કૃષ્ણ જન્મભૂમિ કહેવાય છે. તો મથુરા જઈએ ત્યારે કેશવરાયજીનું મંદિર અને કૃષ્ણ જન્મભૂમિ એવું લખ્યું હશે. વજ્રનાભ જે ભગવાનના પ્રપૌત્ર હતા, એ જ્યારે મથુરા આવ્યા અને પ્રભુ વિશેની સમગ્ર કથાનું શ્રવણ કર્યું, ત્યારે એમના મનમાં મનોરથ આવ્યો કે પ્રભુ જ્યાં પ્રગટ થયા હતા ત્યાં એમનું મંદિર, વિશાળ મંદિર બાંધ્યું. અને વજ્રનાભજીએ આ કેશવરાયજીનું સ્વરૂપ સિદ્ધ કરાવી અને અહીંયા આ કેશવરાયજીના મંદિરમાં પધરાવ્યું અને સુંદર મંદિર સિદ્ધ કરાવ્યું. અને આપણે ત્યાં વાર્તા પ્રસંગોમાં આવે છે કે ગુસાઈજી પણ રોજ કેશવરાયજીના દર્શન કરવા માટે પધારતા, એવો ઉલ્લેખ આવે છે ઇતિહાસ. આ પ્રાગટ્ય ભૂમિ છે, જે ભાગવતજીમાં આપણે પ્રાગટ્યની કથા સાંભળીએ છીએ. તમદભુતમ બાલકમંબુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદા દ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. જે કંસના કારાગૃહમાં ચતુર્ભુજ નારાયણ રૂપે પરમાત્મા પ્રગટ થયા હતા, એ પ્રભુની જે જન્મભૂમિ છે એ જન્મભૂમિ આ કેશવરાયજીનું મંદિર છે. અને એટલા માટે જ્યારે પણ મથુરાની યાત્રા કરવા નીકળીએ ત્યારે પ્રભુ જ્યાં પ્રાગટ્ય લીધો એ ભૂમિને વિશેષ રૂપે વંદન કરવા. કારણ કે ભૂમિના અનેક પ્રકાર છે આપણે ત્યાં. જો જન્મભૂમિ, તપોભૂમિ, લીલાભૂમિ, નિર્વાણ ભૂમિ. તીર્થોમાં લગભગ આ ચાર પાંચ પ્રકારની ભૂમિ હોય છે. જન્મભૂમિ, જ્યાં તમે ક્યાંક તીર્થયાત્રામાં જાઓ તો કે આ રામ જન્મની ભૂમિ છે, કે આ આમના જન્મની ભૂમિ છે, વિશેષ રૂપે જન્મભૂમિ હોય. ઘણી જગ્યાએ તપોભૂમિ હોય, કોઈ ઋષિ મુનિઓએ ત્યાં તપ કર્યા હોય. જેમ નૈમિષારણ્યમાં જઈએ કે અઠ્યાસી હજાર ઋષિઓ અહીંયા તપ કર્યું અને મહાપ્રભુજી જ્યારે પધાર્યા નૈમિષારણ્ય તો અઠ્યાસી હજાર ઋષિઓ સાથે સુતજી આદિ સૌનક આદિ ઋષિઓ મળવા આવ્યા અને સુંદર ચર્ચા થઈ છે. તો આ તપોભૂમિ. ચોથી લીલા ભૂમિ, કે જ્યાં ભગવાન કે કોઈ દેવતાએ કોઈ વિશેષ પ્રકારની લીલા કરી હોય. એટલે જ્યારે યાત્રા કરવા જઈએ તો એમાં ત્રીજો પ્રકાર લીલા ભૂમિનો છે અને ચોથો પ્રકાર એ નિર્વાણ ભૂમિ.
જ્યારે સ્વધામ જ્યાંથી પધાર્યા હોય એ ભૂમિની પણ વિશેષતા મનાય છે. જેમ તમે આજે પણ દ્વારકા જાઓ ત્યારે ભાલકા તીર્થ જતા હો છો કે જ્યાં પ્રભુ પોડ્યા હતા, બાણ વાગ્યું ને પ્રભુ બધા જ પરિકરને લઈને પાછા પોતાના નિજધામ પધાર્યા, એ ભાલકા તીર્થ, નિર્વાણ ભૂમિ જેને કહીએ. એવી જ રીતે કોઈ મહાત્મા, સંત, આચાર્ય શ્રી મહાપ્રભુજી હનુમાન ઘાટ પર પધાર્યા. કાશીમાં આજે પણ બેઠકજી આદિ છે. આ ત્રિદંડી સંન્યાસ ગ્રહણ કર્યો છે અને રથયાત્રાના દિવસે એક એક પગથિયું ઉતરતા ઉતરતા ગંગાજીમાં કટી સુધી ઉભા રહી અને શ્રી મહાપ્રભુજી આસુર વ્યામોહ લીલા ત્યાંથી કરી. એમ જ બીજે પણ મહાત્માઓ અને સંતો અને આચાર્યોની, કારણ કે જ્યારે જ્યારે યાત્રા કરવા જઈએ તો આટલી ભૂમિની વિશેષતા આપણે ત્યાં પ્રધાન રૂપે મનાતી હોય છે, એને વિશેષ રૂપે વંદનીય માનવામાં આવતું હોય છે. તો આ ઠાકોરજીની જન્મભૂમિ છે, કેશવરાયજીનું મંદિર છે. વાર્તા સાહિત્યમાં પણ અનેક પ્રસંગો કેશવરાયજી માટે, અને એનું ઐતિહાસિક આખું તમે જુઓ તો કેટ કેટલા લોકોએ એને તોડ્યું ને પાછું રાજાઓએ બનાવ્યું ને પાછું તૂટ્યું, ઘણાએ ચઢાઈ કરી મથુરા ઉપર અને મંદિરોને તોડ્યા અને પુનઃનિર્માણ એના થયા છે. એવા આખું એક ઇતિહાસ આ કેશવરાયજીના મંદિરનો મળે છે, પ્રાચીન ઇતિહાસ. વૈષ્ણવો કેશવરાયજીના મંદિરમાં વંદન કર્યા અને આપણી અંતર્ગ્રહી પરિક્રમા આગળ વધી. વૈષ્ણવ આશ્રમમાં દુર્વાસા મુનિનો આશ્રમ છે અહીંયા. એમ તો દુર્વાસા મુનિ એમના ક્રોધ માટે બહુ જાણીતા. ઘણા લોકો એવા હોય સમાજમાં, જો ઘણા દાન માટે પ્રસિદ્ધ હોય, ઘણા એમના પ્રસન્નતા માટે પ્રસિદ્ધ હોય, ઘણા એના હાસ્ય માટે પ્રસિદ્ધ હોય કે આના જેવું હશે કોઈ નહીં, આ આને હાસ્ય બહુ સરસ. એમ ઘણા એના ગુસ્સા માટે પણ પ્રખ્યાત હોય કે આને તો બોલાવાય જ નહીં, ના છૂટકે જ લોકો એની પાસે જાય. ઘણા હોય ને, આપણું જ ગ્રુપ હોય પણ કોઈનાથી બધે જ ચાન્સ કરી લે, ના થાય ને છેલ્લે એની પાસે જાય કે આને છંછેડાય નહીં. એમ દુર્વાસા મુનિ પ્રાય પુરાણોમાં એમના ક્રોધ માટે બહુ જાણીતા, પણ બહુ તપસ્વી ઋષિ છે, સાધારણ ઋષિ નથી. સ્વયં અનેક અનેક અમરીશ રાજાની કથામાં તમે જુઓ, અહમ ભક્ત પરાધીનો કૃત્યા છોડીને જ્યારે સુદર્શને પીછો કર્યો, ઘણા એવા પ્રસંગો દુર્વાસા મુનિના ઘણા એવા શ્રાપ આપવાના પ્રસંગો આવે છે. તો દુર્વાસા મુનિનો આશ્રમ છે ત્યાં પણ વંદન, કારણ કે મોટા તપસ્વી છે. એવો એવી કથા પણ આવે છે વ્રજલીલામાં કે પ્રભુએ એકવાર ગોપીઓને મળવા બોલાવ્યા. મળવા તો બોલાવ્યા પણ પ્રભુ જ બહુ મોડા આવ્યા. ગોપીઓ રાહ જોઈ જોઈને થાકી ગઈ.
ત્યારે ગોપીઓએ પૂછ્યું કે પ્રભુ આટલી વાર કેમ થઈ, આવું તો મોડું ક્યારે આપને નથી થતું? ત્યારે ઠાકોરજી કહેવા લાગ્યા, પ્રભુ કહેવા લાગ્યા કે મારા તો ગુરુ આવ્યા છે સામે પાર, અને એમને હું વંદન કરવા માટે ગયો એટલે મોડું થઈ ગયું. કે આપને આપ તો પોતે જગત ગુરુ છો, કૃષ્ણમ વંદે જગત ગુરુ, ને આપના ગુરુ કોણ? તો કે દુર્વાસા મુનિ બહુ મોટા તપસ્વી છે. અરે તમે પણ એમની સેવા કરો તો તમને પુણ્યની પ્રાપ્તિ થશે. તો કે કઈ સેવા કરીએ? તો કે સવારથી બિરાજ્યા છે, એમને ભોજન આદિ કરાવો. અને ગોપીઓને થયું કે ભગવાનના ગુરુ આવ્યા છે તો લાવ એમના માટે કઈ ભોજન આદિ સિદ્ધ કરીએ. અને સુંદર વિવિધ પ્રકારના પકવાનો સિદ્ધ કર્યા અને ગોપીઓ બધા પકવાનો લઈને જવા લાગ્યા. યમુનાજીના પાર દુર્વાસા મુનિ મુકામ કર્યો છે, પણ જોયું તો યમુનાજીમાં પૂર આવેલું છે અને એટલા મોટા ઊંચાઈથી યમુનાજી વહી રહ્યા છે કે આમાં તો ડૂબી જવાય, આમાં ભોજન લઈને પાર કેમ જવું? પ્રભુ પાસે આવ્યા ગોપીઓને કહેવા લાગ્યા કે આપે કહ્યું સેવા કરો, પણ સેવા કરવી કઈ રીતે? ભોજન સિદ્ધ બધું જ કરી લીધું, પણ સામે પાર જવું કઈ રીતે? યમુનાજી ઉછાળા મારી રહ્યા છે. અને ત્યારે કોઈ ઉપાય આપ બતાવો. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે યમુનાજીના કાંઠે ઉભા રહો અને યમુનાજી આગળ એટલું બોલો કે જો કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય, નિષ્કામ હોય તો મને માર્ગ આપો. ગોપીઓ કહે અમારી જોડે રાસ રમ્યા છે ને બાલ બ્રહ્મચારી, અરે હું મંત્ર આપું છું એ કરો, બીજી ચર્ચા ન કરો. યમુનાજીના કાંઠે આવ્યા અને ગોપીઓ બોલ્યા, લાવ પ્રભુએ કહ્યું તો ઉપાય તો કરી જોઈએ. અને કહ્યું જો કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય, નિષ્કામ હોય તો અમને માર્ગ આપો. અને જ્યાં આટલું બોલ્યા યમુનાજીએ માર્ગ આપી દીધો. અને યમુનાજીએ માર્ગ આપ્યો, ભોજનની સામગ્રી લઈ અને દુર્વાસા મુનિ પાસે પહોંચ્યા, વંદન કર્યા અને કહ્યું કે આપના માટે રંચક સામગ્રી સિદ્ધ કરી છે અને આ પ્રેમથી આરોગો. વિવિધ પ્રકારના પકવાનો સિદ્ધ કર્યા અને બધા જ પકવાનો પ્રેમથી દુર્વાસા મુનિ આરોગ્યા, બધું જ ભોજન આરોગી ગયા. અને હવે ગોપીઓ પાછા ઘરે જવા આવ્યા અને જુએ તો યમુનાજીમાં પૂર. હવે શું કરવું, નીકળવું કઈ રીતે? પાછા દુર્વાસા મુનિ પાસે આવ્યા અને કહ્યું કે રસ્તો બતાવો, કેમ કરીને યમુનાજી માર્ગ આપે? ત્યારે દુર્વાસા મુનિએ કહ્યું કે યમુનાજીના કાંઠે ઉભા રહો અને એટલું બોલો કે જો દુર્વાસા મુનિ નિરાહારી હોય, વ્રતધારી હોય તો અમને માર્ગ આપી. કે હમણાં પેટ ભરી ભરીને પકવાનો આરોગ્ય અને નિરાહારી, અરે કહ્યું એમ કરી તો જુઓ. અને ગોપીઓ આવ્યા યમુનાજીના તટ ઉપર અને બે હાથ જોડીને કહ્યું, અને મન તો માનતું નહોતું કે પોતે જમાડીને આવ્યા હોય છે ને નિરાહારી. જો દુર્વાસા મુનિ નિરાહારી હોય તો અમને માર્ગ આપો. અને યમુનાજી ખસી ગયા અને માર્ગ આપી દીધો.
અને એમનું તો મન એવું ચકડોળે ચડ્યું કે પેલા બાલ બ્રહ્મચારી ના નિરાહારી, આવું સંભવે કઈ રીતે? પ્રભુ પાસે આવીને કહ્યું કે પ્રભુ, આ લીલા કઈ સમજમાં ના આવી. ઠાકોરજી કહે, કરતા ભાવે જે કાંઈ કર્મ કરો એનું બંધન ક્યારે લાગતું નથી. એ ભોજન કરે છે તો સ્વાદ લેવા માટે નહીં, કેવલ જીવનનો નિર્વાહ કરવા માટે. હું રાસ કરું છું તો એ ભક્તોને આનંદ દાન કરવા માટે. કોઈ કરતા ભાવે કરતા નથી, એટલા માટે યમુનાજીએ તમને માર્ગ આપ્યો છે. આવી કથા અહીંયા દુર્વાસા મુનિના આશ્રમમાં ગવાય છે. તો આવા આવી આવી લીલાઓ વ્રજમાં થયેલી છે. ત્યાંથી આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગા.